અને આગળ વાત કરીએ ગુજરાતના આદિવાસી નેતા ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ડેડિયાપાડા પોલીસ મથકમાં હાજર થાય એવી સંભાવનાઓ છે. ચૈતર વસાવા પર પોલીસ કેસ થયા બાદ એક મહિનાથી તેઓ ફરાર છે અને આજે તેઓ હાજર થાય તેવી શક્યતાઓ છે. ભાજપમાં જોડાવા માટે અગાઉ પણ એમણે અનેક ઓફર મળી હતી, તો શું ચૈતર વસાવા હાજર થઈ ભાજપમાં જોડાશે? આવા અનેક સવાલ થઈ રહ્યા છે. આ સાથે જ અનેક અટકળો તેજ થઈ છે આમ આદમી પાર્ટીના ધારાસભ્યને લઈને. વધુ અપડેટ સાથે સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાયા છે. નરેન્દ્ર, ચૈતર વસાવાને લઈને જે માહિતી મળી રહી છે કે આજે તે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે છે. તો ચૈતર વસાવાને લઈને જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, આજે તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે છે, જો કે એક મહિનાથી તેઓ ફરાર છે. તો ચૈતર વસાવા ભાજપમાં જોડાય તેવી વાતો ચર્ચાઈ રહી છે, તેવામાં એક મહિનાથી તેઓ ફરાર છે. ત્યારે આજે જો ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં હાજર થાય છે તો શું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાય છે કે નહીં, તેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હાઈકોર્ટે ચૈતર વસાવાના આગોતરા જામીન ફગાવી દીધા હતા. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મુદ્દે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જેઓ છેલ્લા એક મહિનાથી ફરાર છે અને એક મહિના બાદ આજે તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થાય, ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનમાં હાજર થાય તેવી શક્યતાઓ છે. વધુ અપડેટ સાથે ફરી એકવાર સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, ચૈતર વસાવાને લઈને સમાચાર મળી રહ્યા છે, આજે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે?
ભાવિની, જણાવ્યું કે ચૈતર વસાવા આજે જે છે કોર્ટમાં, પોલીસ સ્ટેશને જાતે હાજર થાય એવી શક્યતા દેખાઈ રહી છે.